જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈને અમે આવી ગયા છીએ ટિફિન બિફિન લઈને દાડીએ. પણ હજી ગરધણી આવ્યા નથી.
અને આપણે પણ આવી ગયા છે જય દ્વારકાધીશ ચતુરભાઈની ચેનલમાં બધાને સ્વાગત છે. અને મને અત્યારમાં લાગે છે શિયાળો, હમણાં દસ વાગશે એટલે ઉનાળો થઈ જાય છે. એટલે જો આ એટલે પેલાના જમાના જેવું આપણે કામકાજ કરી નાખ્યું છે અને બેઠા છે અંસામાન વાટે.
એમ નહીં, એમ નહીં સંદનબેન, હા એમ કે છે કે અમે દાડી આવ્યા છીએ.
હે એટલે ક્યાં દાડી
હા, ખેતરવાળા આવે તી થાય ને.
ખેતર વાળા ડેલો ખોલીને અંદર જવાય નથી દેતા આપણને. પછી આવડે અંદર જવાય નહીં. આપણે ઓલો પાણો લેવા જવું છે ને તો એમ થાય કોકને વાડે થોડું જવાય, ભાઈ ન જવાય. આપણે અહીંથી પાણા ગોતીને બેસો ઘડીક વાર અંસામાન વાટે. અમારા સાહેબ તો આજ છે ને નહીં બોલે,
મોઢું જ આજ બરોબર આમ મુજમમાં નથી એવું છે ને.
મજા નથી એટલે
એનો દોષ નથી.
હા હા, નકર તો બોલ બોલ જ કરે, હાલો આમ ને તેમ ને આમ.
અને એમ નહીં, આજે રાયડું કોની યારે નાખશે? વિપુલભાઈ આવવાના નથી આજ તો, એને હાવ મુંજારો થાય છે.
એ
નકર તો જેટલી રાયડું નાખી ને
તઈ હંસામાં આવવાના જ તમ તારે એવું છે.
શરદી થઈ ગઈ સારી એટલે
જોયું
થોડુંક
દવા લીધી પણ અહીં બહુ મજા નથી.
એમ નહીં, થોડુંક લેવું છે છે.
ઈ નો હાલે.
અમને બેન દઈ દે લાવો ને, હમણાં બધાનું કામ કરી નાખ્યું છે.
એમને તમને બેન તમને બેન દારૂ પાઈ હોય કે શું થાય?
વગર ગરદણી દારૂ પાયો હોય તો હું કાંઈ ન થાય.
થાય શું થાવ એમને દારૂ પીવે એનું કઈ થાય છે તો પછી.
તમે છેતરીને પાવ તો કાંઈ નથી થતું. એ તો રોજ પીવે છે. અમે તો કે દી તમે પરા ભૂલમાં કંઈક પાઈ દીધું હોય તો અમે બધું કામ કરી નાખ્યું.
હા,
અને બહુ
દારૂ પીને કાંઈ કામ ન થાય તમારથી થાય.
થાય હો. હવે તમને બધા લાફ આવ્યો તો નાખી દારૂ પીને તો બધું કામ થાય હો.
હવે વગર દારૂ પીધે લથડિયા ખાવા છે એમાં હું દારૂ પીને
વાહ બોલો હાવજ.
એ મારી પોલ થતી ન કરો, હું બેહી જાવ અહીંયા, એ જ મજા ન હોય એટલે એવું બધું થતું.
કાંઈ વાંધો નહીં.
એ ઘોડી પડી ગઈ.
ગોળી પડી ગઈ, ગોળી ગોળી. જો વિપુલભાઈ નો ટાળી દીશો તમે. આપણે ટિફિન લઈને આવ્યા છે, હાલો ને હંસામાની નહીં આવે, લોકેશન મોડું થાય કરતા દાડીએ વ્યા જઈ ટિફિન હારે જ છે.
આજે આમ જો ઠેલા જો અમારી ગાડીમાં શૂટિંગમાં ટિફિન લઈને આવીને અમે જો ટિફિન છે.
બપોરે દાડી આવી ગઈ. યુટ્યુબર ની ગાડી આવી ગઈ છે રોડ ને કાંઠે. યુટ્યુબર ની ગાડી જાય રોડ ને કાંઠે પડી.
હા
ટિફિન થાય
બસ હવે કાંઈ વાંધો નહીં, હંસામાની આવી જાય પછી લોકેશન પર વયા જાય. ઓકે
ક્યાં બે ગયા જો.
કાં તો કે હાલો ને આપણે ભાખરી ઈટી લેવી, કામે જવાનું હોય, કાં તો કે તમે ગો થઈ જાઓ. હમ એમ કરજો. રેડી? પછી મનમાં બોલવાનું છે ડાયલોગ.
એક્શન. કાં તો કે આપણે હાલો ભાખરી ઈટી લેવી, કામે જવાનું હોય તો કે તમે ગો થઈ જાઓ. હમ
એમને એમ એમને રહેજો પ્રેમભાઈ, મોટું મનમાં ડાયલોગ રિએક્શન લઈ લે, હું ડાયલોગ બોલું ને એમ.
કાં તો કે આપણે હાલો ભાખરી ઈટી લેવી, કામે જવાનું હોય તો કે તમે ગો થઈ જાઓ.
હું રિએક્શન દઈ આમ જો પ્રવીણભાઈ, આ રિએક્શન દેજો. આની હારે લગ્ન કરીને તો હું હાવ ગોત થઈ ગયો છું. રેડી એ રીતે.
એક્શન.
આની હારે લગ્ન કરીને તો હું હાવ ગોસ થઈ ગયો છું. ઓલું લઈ લો.
કેમ સંદનબેન?
પોચા પોચા ચણા ખાવી.
પીડી નો મતલબ હું?
પરવીન ડાયા.
પરવીન ડાયા.
લાવ માઈક લાવ.
આમ જો તમને હું કે હું
ચંદરબેન પાસે જ છે. બોલે જા જોરથી.
શું બોલો?
આની હારે લગ્ન કરીને તો હું હાવ ગોસ થઈ ગયો છું.
ખાલી બોલવાનું છે.
હા બોલો.
આની હારે લગ્ન કરીને વોઇસ ઓવર.
બોલો.
આની હારે લગ્ન કરીને તો હા હું
એવડો ઈ થઈ ગયો. આની હારે લગ્ન કરીને તો હું હાવ ગોસ થઈ ગયો છું એમ.
Voice over. આની હારે લગ્ન કરીને તો હા હું ગોત થઈ ગયો છું.
હાલો. શૂટિંગમાંથી સીધા અત્યારે ક્યાં આવ્યા ખબર છે? દુકાને. શૂટિંગ સ્ટોરી નાની હતી એટલા માટે શૂટિંગ સરસ મજાનું કમ્પ્લીટ શૂટિંગ કરી વાળ્યું હતું. ત્યારબાદ જમી કાઢીને અત્યારે સીધા વહી આવ્યા હતા દુકાને. દુકાને એક વરાજાના જોડિયું કમ્પ્લીટ કરવાની છે, એક જોડિયું કમ્પ્લીટ કરવાની છે. અને ત્યારબાદ એક મારા પરમ મિત્રના લગ્ન છે, એના માટે મેં એક જોડી લીધી હતી. જો મને છે ને આમ પ્લેન કપડાં વધારે ગમે. આ ડિઝાઇનવાળા કપડાં છે ને એક મારા ફ્રેન્ડ લાવ્યા હતા, એટલા માટે આ કપડાં થોડાક ડિઝાઇનવાળા છે એમ. એટલે જો કે આવું પહેરવું તે મને ન ગમે એવું નથી, પણ બટ કે પ્લેન વધારે ગમે એમ. એટલા માટે મારા મોસ્ટ ઓફલી કલર છે ને પ્લેન જ હોય છે. અત્યારે વિયાવાસી ઘરે અને ઘરે જાઓ. એક આ બેન છે ને અમારે, એ બહુ એટલે બહુ આમ વિજ્ઞાની થતા જાય છે. ઓય માર ખાય ગઈ, માર ખાવો છે એમ. અને આ મા દીકરી બે પપૈયું ખાય છે. ચાલુ બેન, બસ બસ બ્લોગ નથી પૂરો કરવાનો. મારા મમ્મી છે ને બુંગણનું કામ બનાવે છે, એટલે કે સલાખા બુંગણ એ બધું સીવવાનું હોય ને તો જરીક દુકાને ક્યાંય ઘરે આપી જાય, બનાવી દેશે. અને ત્યારબાદ અહીંયા જુઓ, હે તમે ગોકળિયું મેલી મથુરા, શાને પધારો શાને પધારો. કાંઈ વાંધો નહીં, બોલી જા. કેવી મજા આવી શૂટિંગમાં?
શૂટિંગમાં શું બપોર સીધા પૂરું થઈ ગયું, એમાં શું મજા આવી?
મોડું થાય તોય દખ, વહેલું થાય તોય દખ, આનું કરવું હું?
મોડું થાય તો ક્યાં એમ કીધું, બહુ અંધારું થાય તો બીક લાગે છે.
હા હા. ત્યારબાદ છે ને આ બ્લાઉઝ સિવાય ગયા છે સંજય અસ્મિતા બ્લોગના, એટલે એ લઈ જાજો તમે લોકો. અને બીજું શું?
ફેન્સી સીવી દીધા છે.
પાછા તને બ્લાઉઝ આવડી ગયા ને પરફેક્ટ બધા આવડી ગયા છે ને હવે? એટલે એ પણ વાહ, લે લે, વાહ વાહ વાહ. તારી ઓલી સફેદ હાડી રે ને સુરત દિયા ભાભીને મોકલીને એનું આવું સીવું છે.
એનું મેં મસ્ત બીજું બીજું વિચારી રાખ્યું છે કેવી ડિઝાઇન કરવાની.
નિરાંતે સીવવાનું, કાંઈ વાંધો નહીં. હવે કે લગન બગન તો છે નહીં કાંઈ.
હા, લગ્ન હતા એ.
હા, એ લગન હતા એ વૈયા ગયા. તાર માસી છોકરાના લગન હતા ને. કાંઈ કાંઈ વાંધો નહીં. ચલો, અમારી વાતો કઈ ખૂટશે નહીં. અને હવે છે ને અમારા ડેઈલી વ્લોગ આવશે, તમને બધાને બહુ જ મજા આવશે જોવાની. અને આજે ઘરનો વ્લોગ આવ્યો શૂટિંગનો, ઘરનો ભેગો આવ્યો. કાલે ઘરનો આવશે એક દિવસ, પછી સતત ત્રણ દિવસ લગ્નના વ્લોગ આવશે. ત્યારબાદ ધમાકેદાર દ્વારકાના વ્લોગ પણ આવવાના છે. ઘટે નહીં એવા વ્લોગ આવવાના છે. કા મમ્મી? મમ્મી બોલો.
હા, શું બોલું?
હા ચલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. હાલો ભાઈ, નાસ્તો કરવા. ભાઈ મને કેમ ખબર કે આ વ્લોગ ભાઈ જોવે છે બેન જોવે છે? હાલો ભાઈઓ એન્ડ બહેનો, નાસ્તો કરવા. આ બેનને નાસ્તો કરે છે. ચલો, અત્યારે સરસ મજાની ભેળ બની ગઈ છે, તો ભેળ ખાવાની છે. તો હાલો બધાય ભેળ ખાવા. અને કોને કોને અમારી જેમ ભેળ ભાવે છે એ કહેજો કા. હા, કાંઈ વાંધો નહીં. હાલો બોલો, હું બોલતા હતા હવે? કેમેરો ચાલુ થાય એટલે બધાની ડાબલી બંધ થઈ જાય, હારા હારાની. હા તો બોલો હવે, શું કહેતા હતા?
એકલા એકલા મમરા ખાઈ દો એમાં હું બોલવું કે
ના કાંઈ વાંધો નહીં. મુકાદા જય માતાજી બાપા.
આઈસ્ક્રીમ ખા. જય માતાજી. આ કયો આઈસ્ક્રીમ કહેવાય?
ઓલા
કણી વાળો
મુકાદા, આ ઓલી મોટરમાં અર્થિંગ આવે છે, થોડાક શેટા રહેજો નકર સોટી જાય હો.
ગોટાળો ગોટાળો ગોટાળો
આમાં એની હારે જ રમી.
હા
ગોટાળો.
ગોટાળો, કાંઈ વાંધો નહીં. તો અત્યારે છે ને દુકાને બધાય ફ્રેન્ડ સર્કલ ભેગું થઈ ગયું હતું ને બધા આઈસ્ક્રીમ ખાઈએ છીએ. અને આ બાળકની ઉંમર કેટલી છે ને જરી કોમેન્ટમાં કહી દેજો.
અમાર ગામના જ કહી દે.
કેટલી ઉંમર છે ને આ બાળકની જરીક કોમેન્ટ કરી દેજો. અને બાળકના મોઢામાં જોઈ લેજો.
હજમ કરીએ કેમ છે સેવ મમરા અને આઈસ્ક્રીમ ખાય છે એવું
હા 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 મમરા.
મમરા
હા ભરવા છે મમરા કોથળા ઠીક, તો વાંધો નહીં. જમો જમો સંધુલાલ.
ઓલે પણ આમ કરે
કેમ કરે કઈ પણ એમાં ક્યાં કઈ ખરાબ છે?
સંધુભાઈ કરો તો એકવાર એમ આમ દ્વારકા કર્યું તેમ.
ખરો એનો છે.
તો એમાં તને શું વાંધો છે?
કેમેરો આ બાજુ રાખ, તું બોલશે.
ખરો એનો સીન આવે કા ભારે આમ કા
લઈ જાઓ હમણાં.
એને દ્વારકા જવું જ છે હમણાં. આવું છે ને મુકા દાદા?
હવે
કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બોલી ગયા છે. રેડી હવે?
તું અત્યારે જ જઈ પીળી ધોતી લઈને પછી ચાંદલા કરવા રહી જાય, પછી હું આને પેલા જાવું ના આવું.
તો ચીન કરે તો આપણું.
કાંઈ વાંધો નહીં. તો આવી આવી હસી મજાક સાથે ફરીથી મળશું કાલે નવા વ્લોગ સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.